તો નમસ્કાર મિત્રો, રેલવેમાં નોકરી કરવા ઈચ્છુકો માટે સારા સમાચાર આવી ગયા છે અને બાર પાસ ઉમેદવારો માટે ચોત્રીસો ને પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ ભરતી અંગે આપણે ફૂલ ડિટેલમાં માહિતી જોઈએ. તો આ ભરતી અંગેની વાત કરીએ તો રેલવે ભરતીમાં નોકરી કરવા ઈચ્છુકો માટે ખુશીના સમાચાર છે કે જેમાં રેલવે ભરતી બોર્ડ દ્વારા નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીમાં એનટીપીસી બાર પાસ ઉમેદવારો માટે ચોત્રીસો ને પિસ્તાલીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. રેલવેની આ ભરતી માટેની એકવીસ સપ્ટેમ્બરે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ગયા છે. તો આ આરઆરબી દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં ફોર્મ ભરવા માટેની તેની ઓફિશિયલ સાઇટ છે R R B apply dot government dot in પરથી ફોર્મ ભરવાનું રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ ઓક્ટોબર, જ્યારે ફી જમા કરવાની છેલ્લી તારીખ છે બાવીસ ઓક્ટોબર. ભરતી માટે પોસ્ટ કઈ કઈ છે તો કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કની બે હજાર ને બાવીસ જગ્યા છે, એકાઉન્ટન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટની ત્રણસો ને એકસઠ જગ્યા છે, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની નવસો ને નેવું જગ્યા છે અને ટ્રેન ક્લાર્કની બોતેર જગ્યા છે. આ ભરતીમાં બાર પાસ અથવા તેને સમકક્ષ અભ્યાસ ધરાવતા ઉમેદવાર ફોર્મ ભરી શકશે. જેમાં જનરલ, ઓબીસી, યુએસ કેટેગરીના ઉમેદવારોને બારમા ધોરણમાં ઓછામાં ઓછા પચાસ ટકા અને એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો માટે માત્ર પાસ હોવું જ જરૂરી છે. જેમાં વયમર્યાદા અઢાર વર્ષથી પોત્રીસ વર્ષ અંદરની છે. જેમાં અનામત વર્ગના ઉમેદવારોને છૂટછાટ પણ આપવામાં આવશે. તો મિત્રો, તમે એસસી, એસટી કેટેગરીમાં આવો છો અથવા દિવ્યાંગ છો તો તમારે માત્ર બારમામાં પાસ હોવું જરૂરી છે અને વયમર્યાદા અઢારથી પોત્રીસ વર્ષ છે. જેમાં તમને તમારી કેટેગરી મુજબ અનામતનો લાભ મળશે ઉંમરની છૂટછાટમાં. આમાં હવે અરજી ફીની વાત કરી લઈએ તો ભરતીમાં જનરલ, ઓબીસી, ઈવીએસ કેટેગરીના ઉમેદવારોએ પાંચસો રૂપિયા અને એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારોએ અઢીસો રૂપિયા ચૂકવવાની રહેશે ફી. તો ચલો મિત્રો, મેં તમને આ રેલવેમાં આવેલી આજે જે ભરતી હતી એના વિશે મેં તમને માહિતી આપી. અને મિત્રો, આવીને આવી રોજ નવી નવી ભરતીઓ માટેની અપડેટ અને નોટિફિકેશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બેલ આઇકન છે એને દબાવી દેજો, જેથી સૌથી પહેલાં જે ભરતીની નોટિફિકેશન હોય એ તમને સૌ પ્રથમ મળી રહે. તો મિત્રો, આપણો વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે એ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને દબાવી દેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.